નમસ્તે મિત્રો, ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર નવી શિક્ષણ સહાયક ભરતી જાહેરાત આવી ગઈ છે. અરજી કરવાની તમારી દિન 15ની અંદર રહેશે. 8 તારીખથી દિન 15 સુધીમાં તમારી અરજી છે તે રજિસ્ટર એડી મારફત ત્યાં પહોંચી જવી જોઈએ. પ્રસ્તુત જાહેરાત છે તે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાની ભરતી જાહેરાત છે. જેઓ આશ્રમ શાળાની અંદર ભરતી કરવા ઈચ્છતા હોય તેવા ઉમેદવારો માટે આ કાયમી શિક્ષક ભરતી જાહેરાત છે. પગાર તમારો સરકારી ધારા ધોરણ મુજબનો રહેશે. 8/2/2024, અમદાવાદ, દિવ્ય ભાસ્કર, પીપરો વિભાગ યુવા શક્તિ પ્રગતિ મંડળ, પીપરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ સંચાલિત શ્રી રામ શ્રી આદિજાતિ વિકાસ દાહોદ. પત્ર ક્રમાંક એનઓસી મળેલી છે. 5/1/2021ની એનઓસી છે. તમે એનઓસી ક્રમ લખી શકશો. શિક્ષણ સહાયક 1 છે, બિન અનામત મહિલા, એટલે કોઈ પણ કાસ્ટની મહિલા ઉમેદવાર એમએસસી બીએડ ટાટ 2 ભૌતિક વિજ્ઞાન સાથે પાસ હોય તેમને શ્રી રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, પીપરો, તાલુકો ધાનપુર અને જિલ્લો દાહોદ. ત્યાર પછી શિક્ષણ સહાયક અનુસૂચિત જનજાતિ, એમએસસી બીએડ ટેટ 2 પાસ, જીવ વિજ્ઞાન જેમણે પાસ કરેલું હોય તેવા ઉમેદવાર માટે. ત્યાર પછી શિક્ષણ સહાયક 1 બિન અનામત, એમએ બીએડ ટાટ 2 અંગ્રેજી, એટલે કોઈ પણ કાસ્ટના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. ટાટ ઉચ્ચતર માધ્યમિકની ઇંગ્લિશ વિષય સાથે તમારી પાસ હોવી જોઈએ. શ્રી આદિવાસી આશ્રમ શાળા, દુધામલી, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. ત્યાર પછી શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમ છે 3, અજાજા મહિલા ઉમેદવાર, એમએ બીએડ ટાટ 2 તત્વજ્ઞાન ત્રીજો પ્રયત્ન છે. શ્રી આદિવાસી આશ્રમ શાળા, દૂધમાલી, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. અરજી મોકલવાનું સ્થળ નોંધી લેજો. પીપરો વિભાગ યુવા શક્તિ પ્રગતિ મંડળ, પીપરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ ખાતે તમારી અરજી છે તે રજિસ્ટર એડી મારફત દિન 15ની અંદર પહોંચી જવી જોઈએ.